ખાવડાના રાજકીય આગેવાન જુમા અલી મામદ સમાન પુત્ર પર કરાયો હુમલો સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા પૂજ મારો નામ છે સમા અભન જુમા રહેવાસી રતળે ખાવડા ઘટનામાં બીજો કાય ન હતો હું બોર્ડર બાજુ જતો હતો એટલે આગળ ખાણ ખણીજની ગાડી ઊભી હતી એટલે એને મને હાથ ઊંચો કર્યો એટલે મને ઓળખે છે મારી એ લીજ છે મારા બાપાના નામે ખાવડામાં એટલે એને મને ઊભો રાખ્યો કે અભનભાઈ કઈ બાજુ જાઓ છો એટલે હું બોર્ડરમાં જતો હતો એટલે કે પાણી હોય તો તમારી ગાડીમાં દેવો મેઘુ ભાઈ મારો તો રોજો છે ગાડીમાં હોય તો તમે લઈ લો કદાચ હશે બોટલ બોટલ એટલે હું ઊભો હતો એનાથી વાતચીત કરી લગભગ પાંચ દસ મિનિટ ઊભો હતો એટલે આવ્યો કાસમ સિદ્ધિ ધોબાણાનો છે એ આવીને હું ડાયરેક્ટ ઘારોમાં ચાલુ થઈ ગયો મને બોલી ગારો એ મને કે તમારો અહીંયા શું છે ભાઈ હું તું બોર્ડરમાં જાઉં છું બધા જાય છે એટલે મારો અંદર ગાડીઓ હાલે છે હું જાઉં છું બોર્ડરમાં કે બોર્ડર તારા બાપનું નથી મેં ભાઈ તો બોર્ડર થયો બધાની છૂટ છે એટલે પછી ખનીજ ખાણ ખનીજ વાળા ઉભા હતા એટલે એને સીધો પોતાની ગાડીમાંથી કાઢ્યો એટલે છેડામાં પાઇપ ચડેલો હતો ઉપર સીધો મને માર્યો ધૂકો મારી અને એને સીધો કીધો કે આવા ખાણ ખનીજના જે દલાલો છે એના કહેવાથી તમે ખાવડા આવો છો ચોકી નાખી છે એ આવવાના કારણે નાખ્યો છે મને કીધું ભાઈ અમને કોઈ કહેવા નથી અમને તો સરકારનો આદેશ છે એટલે અમે તો કામ કરી તો કરવી પડે બાકી ખાણ ખનીજની એની ગાડીઓ હાલે છે ખનીજમાં પથ્થર હોય કે રેતી હોય કે જે હોય પણ એને એવું થોડુંક મન દુઃખ છે કે ખાણ દ્વારા વાળા જે આવ્યા છે એ અભનભાઈ ચોકી બોકી નાખાવી છે એટલે એ ચોરી કરતો હશે એટલે એને તકલીફ પડી હશે અને દસ પંદર એમની ગાડીઓ છે હાયવા દમફર એટલે ચોરી તો કરતો હશે તો જ એને મન દુઃખ થાય ને ખાવડામાં તો બીજા ઘણા છે આજે દસ દિવસ થયા એને ચોકી નાખી છે કોઈ માણસ નથી બોલ્યો એને થોડોક એવો ડાઉન કર્યો એની ગાડી બંધ થઈ ગઈ મારી તો પોતાની લીક છે એટલે હું કાયદેસર હલાવું છું વજન પ્રમાણે મારી ગાડી જાય છે કાયદેસર મારી રોલટી છે મારા બાપાના નામે લીચ છે એટલે હું તો પોતે કાયદે પ્રમાણે હલાવીએ છીએ એનું બધું ચોરીમાં હાલતો હશે એટલે એની ચોરી હમણાં થઈ ગઈ બંધ ખાણખની દ્વારા ચોવીસ કલાકમાં ખાવડામાં રહે છે એન્ટ્રી થી પાંચ પાંચ ત્રણ ચાર પાંચ કિલોમીટર પહેલા એટલે એને એવું મન દુઃખ રાખી એટલે પછી ખાણખની દ્વારા જે એના એક બે ગાર્ડ હતા પછી એના ડ્રાઈવર હતા ખાણખની એક ડ્રાઈવર હતો એમને મને ગાડીમાં બેસાડ્યો મારી તો શું ત્યારે તો હાલત ખરાબ થઈ ગઈ હતી એટલે એને એવું કીધું કે ભાઈ આજે તો ઠીક છે આમના લીધે તું બચી ગયો બાકી હું મૂકશું નહીં તમને એટલે એટલો મેં સાંભળ્યો પછી એને મેં ગાડી રવાની કરી એટલે મારી ગાડીમાં તોડફોડ બહુ કરી છે આગળના ભાગનું કાચ તોડી નાખ્યો છે સાઈડમાં કાચ તોડી નાખ્યો છે ગાડીનું એટલે પછી હું તો રવાનું થઈ ગયો આગળ મારો ડ્રાઈવર ઊભો હતો એને ડ્રાઈવર મને ખાવડા છીએ હોસ્પિટલમાં લઈ આવ્યો અને હાથી સીધું હું કે કે પટેલમાં હમણાં દાખલ છું અહીંયા પણ હજી મારે થોડુંક ઠીક છે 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 પણ ચક્કર આવે હું મેન મેન બાકી બીજી મારી એનાથી કોઈ નથી ને રતડિયાનું એટલે અમારાથી બીજું એનું કોઈ ના જૂનું એવું કોઈ મનડુખ છે ને એવું કઈ નથી મેન મુદ્દો ખનીજ બાબત નું જ હતું બીજું કોઈ નથી હવે તમારી શું ફરિયાદ તો સાહેબ કરશું હું બરાબર માણસ છું મારો બાપા સરપંચ છે આજે ઓછામાં ઓછો વીસ પચીસ વર્ષ થયા મેં એટલે મારા ઉપર એવો હુમલો કરે તો પછી નાનું માણસ હોય એને એ ક્યાં મૂકશે એ માણસો થોડોક માથા ભરે છે બધા ઠેકાણે દબાણો કરે ખાવડામાં એનું દબાણ છે ડિનારામાં છે ધોબાણામાં છે પછી અમારી રતલી હાથમાં દબાણ કરીને બેઠા છે એટલે થોડાક માથે ભરા માણસ છે એ પોતે ધોબાણા નું એનું લગભગ બાપા સરપંચ છે કે એની મમ્મી મમ્મી સરપંચ છે ધોબાણાના એટલે એ માથેભર માણસ છે એટલે અમે બરાબર માણસ છીએ અમારા ઉપર એવું કરે છે તો પછી નાનું માણસ હોય એને એ ક્યાં મૂકશે જે એની સરકાર વળી થાય બરાબર કરજો આપણી એટલી માંગ છે ચાલો ચિત્રોડ ચાલો ચિત્રોડ શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ શ્રી દુધેશ્વરી માં તથા શ્રી વિરમ મામા દેવ ની તથા સમસ્ત ભક્તગણ ના સહકાર થી શ્રીમદ ભાગવત સપ્તાહ આયોજન કરવામાં આવેલ છે કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામા દેવના મહાપ્રસાદ લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે મામાની મોજમાં મોજ જોડાવા જરૂર પધારજો શ્રી વિરમ મામા દેવ ના આપના આભારી છે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ સવારે નવ વાગ્યા થી બપોરે બાર વાગ્યા સુધી બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે સાંજે છ વાગ્યે સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા હાઈવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પૂજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો